બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચાર સામે અમદાવાદમાં વિરોધ જોવા મળી રહ્યો છે. હિન્દુ હિત રક્ષા સમિતિના સભ્યોએ વિરોધ પ્રદર્શન કર્યું. બાંગ્લાદેશમાં લઘુમતીઓ પર થતા અત્યાચાર રોકવા માંગ કરી રહ્યા છે. વિસત ચાર રસ્તા પર વિવિધ બેનર્સ સાથે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા.
બાંગ્લાદેશના હિન્દુઓ પર જે અમાનવીય અત્યાચાર થઈ રહ્યો છે એના વિરોધમાં આજે ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ કર્યો. એની સાથે ઇસ્કોન મંદિરના મહંત શ્રી ચિન્મયાનંદ સ્વામીજીનો જે ધરપકડ થઈ છે, ખોટી રીતે જે ધરપકડ થઈ રહી છે અને અનેક સાધુ સંતો પર જે અત્યાચાર થઈ રહ્યા છે એના વિરોધમાં આજે વિશેષ સર્કલ આગળ પાસે અમે સૌ સામાજિક કાર્યકર્તા બંધુઓએ અને હિન્દુ હિત રક્ષા સમિતિ દ્વારા આજે ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ, એ ત્યાંની લઘુ અલ્પસંખ્યકો છે એનો એમની રક્ષા થાય અને એમના પર જે બિનજરૂરી અત્યાચાર થઈ રહ્યો છે એ રોકાય એ માટેનો આજે ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ કર્યો છે.
આ મુખ્યત્વે આજે અમે ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ હતો. પોસ્ટર અને બેનરો લઈ અને ચાર રસ્તે પર સમાજ જાગૃતિ અને સરકારને જાણ કરવા માટેનો કાર્યક્રમ હતો. જે બાંગ્લાદેશમાં હિન્દુઓ પર અમાનુષી અત્યાચાર થાય છે એ સદંતરપણે તાત્કાલિક ધોરણે બંધ થાય એ અમારી માગણી છે અને એના માટે થઈ અને અમે આજનો આ ધરના પ્રદર્શનનો કાર્યક્રમ કર્યો હતો. આગામી દિવસોમાં આજે દરેક જિલ્લા કેન્દ્રો પરથી હિન્દુ હિતરક્ષા સમિતિ દ્વારા ત્યાંના જે બી સ્થાનિક અધિકારી હોય તેમને આવેદનપત્ર આપવા જવાનો આજનો કાર્યક્રમ છે. ત્યારબાદ દસમી તારીખે માનવ અધિકાર દિવસ છે, તો બાંગ્લાદેશમાં રહેતા માનવોના માનવ અધિકાર માટે, જે અલ્પસંખ્યક છે તેના માનવ અધિકાર માટે મોટી માનવ સાંકળનો કાર્યક્રમ વિરાટ માનવ સાંકળ કર્ણાવતીમાં રિવરફ્રન્ટ ખાતે અમે કરવાના છે.